બટા, હવે વધુ હું નહીં હાલી શકું.
હાલો ને બાપા, હવે ઘર નથી છેટું. અને આમ જો ભાડાના પૈસા નથી, નકર હું તમને હેઠા ન હાકવે હવે બાપુ. હાલો હાલો, હવે આપણું ઘર જાજુ છેટું નથી. હાલ.
બસ, કાંઈ એક ન બોલતા. એ વાવ, આની પાસે જે વસ્તુ એ કાઢ લ્યો.
પૈસા હોય લાવો.
એ પણ મારા ઘર પૈસા નથી. આ મારા બાપા માંદા હતા, એને દવાખાને લઈ ગયા હતા, બે હજાર હતા ત્યાં દવાખાને દઈ દીધા.
અરે બાપ રે, આ મારા રોયા હવારના જેટલા ભેગા થાય એટલા બધા ભિખારા જ છે. ઉપડા લો બે, ઉપડા ઉપડા.
અત્યારમાં બોણીએ ન કરાવી.
નાખો દી ખરાબ કર્યો.
હવે શું કરશું?
હવે કાંઈક કરો ને કામ નામ આપણે બેન ભૂખે મરવાની દી આવશે હવે.
હાઉ સાહેબ, પૈસા વાળા હોય ને એનો ધાબ મારી.
આ ગામમાં કોઈ પૈસા વાળું હે તે બધા ભિખારીન પેટના હે.
એ હાઉ, એ એક આઈડિયો છે. એક કામ કર્યું હોય તો આ બે તાર ક્યાં જઈને આવ્યા?
દવાખાને.
તે દવાખાને ડોક્ટરને બે હજાર તો આ દઈને આવ્યા. એ આવા તો એની પાસે કેટલાય પૈસા હોય. આપણે એક કામ કર્યું હોય તો દવાખાનામાં ચોરી કરી હોય તો?
એ વાવ, તું ગાંડી બાંડી થઈ જશો શું? આમ જો, અહીંયા પોલીસ વાળાને ખબર પડે ને તો આપણને બેને આજીવન જેલમાં ઘાલી દીશે.
પણ ખબર શું પડે, દવા લેવાના બાને જાવી અને ડોક્ટરને ઘામાં સડાઈ લેવી અને ડોકે સરી રાખી દેવું, કાંઈ બોલી એકવાનો નથી. અને ઝાઝા પૈસા આવી જાય ને તો ગુજરાત મૂકીને બહાર વહી જઈશું.
વાહ વાહ વાહ, એક નંબર છે હો. તો હાલો આપણે જાવી, હું થઈ જઈશ બીમાર અને તમે મારી સાથીદાર.
હાથી હાલો હાલો.
હાલો. હા,
બેન કાંઈ ઉપાધિ ન કરતા, બરાબર? આ ત્રીજો મહિનો જાય છે અને હું તમને દવા લખી દઉં ને એ મેડિકલમાં લઈ લીજો હો. આલ્યો આ દવા. હા, બે હજાર રૂપિયા આપવાના હો તમારે.
હાલો, બે હજાર જ છે.
હા જાઓ અને આરામ કરજો હો.
એ હા.
હા
હું તમને શું કહું ડૉક્ટર સાહેબ, બપોરનો ટાઈમ થઈ ગયો, ચાલો ને આપણે જમી આવી ઘીરે જઈને.
બોલો ને. હા એ તમારું હાસ હો. અ, એક કામ કરો, ઘડીક રહ્યો હવે, આને દવા દેતા જાય પછી હાલ્યા જાય.
હા તો કાંઈ વાંધો નહીં ડૉક્ટર સાહેબ.
બેહો હાહુ બેહો.
બેહો બેહો. આ શું થાય છે
એ સાહેબ, મને પૂછવામાં મને ઘણું બધું થાય છે.
એવું?
શું નથી થાતું એમ પૂછો સાહેબ, બધુંય થાય છે મારા હાહુને.
હાર્યો
સરખા તપાસજો સાહેબ.
હા આ બેન, તમે શું એમાં હંજેરા કરો છો?
હા
આ બાજુ આવ્યો સાઈડમાં આમ હાલો, નક બહાર વ્યા જજો, હમણાં હાથ પાડું તમને. એ જ્યાં ત્યાં હંજેરા નહીં કરવાના એવા.
હા, ના આ નહીં કરું સાહેબ, સરખા તપાસજો સાહેબ.
એ આમને તો કઈ સમજાતું નથી, શું વાંધો કઈ ખબર નથી પડતી, એ શું થતું હશે?
શું ખબર ડોક્ટર સાહેબ.
અય એ જ્યાં ત્યાં હંજેરા ન કરો, આમાં ઘર્યો કીધું ને તમે બહાર વ્યા જજો, ન કર.
હંજેરા કરવાની ના પડે, હંજેરા કરવાની.
અય
હે હમ
એ મારા ડોક્ટર સાહેબને મૂકી દો,
અય
તારી જાતના હાલતો નહીં ને તારા ડોક્ટર સાહેબ ને પેલા ટારીશ ને પછી તારો વારો. હા હું પૈસા પૈસા જે હોય ને બધુંય કાઢી લ્યો. હાલો
અડુશી મૂક દે પૈસા.
મૂકી દો.
બોલમાં કઈ ન કરો, આટલી વાર લાગે હો. ફોન હો તક છે, હલતો નહીં. તારી જાતના ફોન કાઢવા દે
એ મૂક દે. એ ફોન લાય.
તારી જાતના. હા હું આલો, આ લઈ લો,
અય આ તમે શું કરો છો?
લે હા આવી ગયો.
આવી ગયું હાવું બધું. આમ જો જો હેલો અહીંથી કે ચાલાકી કરવાની કોશિશ કરી તો આ સરી મારા હાથમાં જોશ ને આમ ઘસરકો મારીશ ને તા વઢાઈ જઈશ, એટલે કાંઈ કોશિશ કરતો નહીં.
ના ના,
હા હું નીકળો, તમે નીકળો, હાલો હું આવું છું. હલવાની કોશિશ ન કરતો અને આવતોય નહીં. હામો નકસરી ભરાઈ દઈશ બે રીજે હલતો નહીં.
એ મારો ફોન, મારા પૈસા. ડોક્ટર સાહેબ રહી ગયો, નક મારા જેની ગરું કાપી નાખે મારું. હવે આપણે શું કરશું? આ ફોન ને પૈસા ને બધું લઈને ગઈ.
શું કરશું સાહેબ? ઓલા જમાદાર સાહેબને ફોન તો કરો, એટલે એ બધું પતાવી વાળશે.
હા તમારો હાસ હો, આમાંથી ફોન કરું, મારો ફોન લઈ ગઈ.
હા કરો કરો ફોન.
હાલો સાહેબ, તમે કયો કે ફતેપુરમાં આવો. એ આયા હોસ્પિટલમાં નો થવાની થઈ ગઈ. એક ડોશી અને ભાઈ આવી આયા કણે અને મારા ઘરે શરીર રાખી અને પૈસા અને ફોન ને બોન બધું લૂંટીને વહી ગયું. આ ગાયો ગાવો આમ હામ આવી છે. એ આ સાહેબ આવે છે, હાલો આપણે ગાયો ગા, હાલો.
જોઈને વાવ, આ કેવો ધાપ મારી લીધો.
તો પછી આમ તો જુઓ કેટલા પૈસા આવી ગયા અને હારે હારે આ મોબાઈલ.
એ વાવ, હું તમને શું કહું છું, આપણે આવડો મોટી ચોરી કરી છે તો સમજો અહીંયા રેવાય નહીં શક, બહાર રેવા વ્યૂ જવાય.
ઈ હાસુ હો હાહુ. હું છે ને એક કામ કરું, જોઈ લઉં હાલની ફ્લાઇટ ક્યારની છે.
આ નહીં હોય તો પાંચ સો લાખ હશે હો.
હાહુ આપણે બેને બલૂનમાં બેહીને મુંબઈ વહી જવું છે.
ન હોય
હા પાંચ વાગ્યાની ફ્લાઇટ છે, આપણે સાંજે હાલ્યું જાવી.
તો તો બહુ સારું, બુક કરા ટિકિટ ગયા ગા.
હા તે હું ટિકિટ બુક કરી નાખું હો.
એ આવો સાહેબ, આવો.
શું થયું ડોક્ટર સાહેબ, હરખી મને વાત કરો.
સાહેબ, હું શું તમને વાત કરું, અમે હોસ્પિટલે હતા અને એક ભાઈ અને એક ડોશી આવી, મને અને આ ડોક્ટર સાહેબને ઘરે શરીર રાખી, પછી પૈસા અને ફોન ને બધું લઈને વહી ગઈ. બોલો.
એને તમે ઓળખો છો? એ કોણ હતું?
ના, ઓળખતા જ નથી કોણ હતું.
તમારા ગામની હોય ગયું?
ના.
તો હવે આનું શું કરું? ડોક્ટર સાહેબ, તમારી હોસ્પિટલમાં સીસીટીવી કેમેરા છે?
હા, સીસીટીવી કેમેરા તો છે, મારી પાસે ફોન નથી, ફોને ચોરી ગયું, શું કરવું?
ખોલો જોઈને.
તમારા ફોન આપો, લાવો એમાં ખોલું, મને પાસપોર્ટ યાદ છે.
હાલ્યો.
હા, પાસપોર્ટ જો આવડ્યું આ બે જો.
આ બે.
હા, જો મને ઘરે શરીર રાખી જો.
હવે ડોક્ટર સાહેબ, આને તો બે દી થયા મેં જેલમાં જ છોડ્યું એને.
હે?
હા, આને સારી રીતે ઓળખું છું.
આ તમે ઓળખવાની? હા, તે બે જત્યું.
આનું ઘરે મેં ભર્યું છે. હાલો હાલો.
હાલો હાલો, આ ગામની જ છે.
હા, આ જ ગામનું છે, આગળ એક ઘર છે એમનું.
હાલો હાલો, કયો કામ
હાલો.
હા, બુક કરી નાખી ને ટિકિટ?
હા હા, હું પૈસા ગણી લઈ.
હવે આપણે ગાય ગા નીકળી જ જાવ હો. કેટલા?
તમારી માને હજે તમને બે દી થયા જેલમાં જ છોડ્યું એના, અને તમે હોસ્પિટલમાં જ ચોરી કરી. હે, ઊભી નહીં થા, ઊભી નહીં થા. પૈસા લઈ લો, તમારા ફોન બોન લઈ લો.
ભાઈ
એ તો મારો ફોન છે.
તમારી માને આજીવન તમને હવે જેલમાં ઘાલી દેવી છે અને છોડવી જ નથી. અને મહિલા પોલીસને કેવું છે, મારી મારી મારીને તોડી નાખજો. હાલો, આમ જેલ ભેગી નહીં થાવ.
એ સાહેબ, જીવ થયું હોય અમને એકવાર જવા દ્યો. હવે કોઈ ચોરી નહીં કરી, બાપ ના બસ.
એક વાર જવા દો. હે, તમારી માને તમને મરાય નહીં, નકર એક જ ધોકે આય નહીં પડદો. હાલો, આમ જેલમાં હાલતી નહીં થાવ.
સાહેબ, છોડતા જ નહીં હવે.
હવે આજીવન ઘાલી દો. હાલ આમ.
તું ક્યાં હતા?
એ અમાર.
લાવ.